બનાસકાંઠા જિલ્લા માટે આ વર્ષનું ચોમાસું નિષ્ફળ થતું હોય તેવું જણાવી રહ્યું છે. ચોમાસું અડધા ઉપર પૂરું થઈ ગયું હોવા છતાં ના માત્ર બનાસકાંઠા પરંતુ ઉપરવાસમાં પણ નહિવત વરસાદ થતાં જિલ્લાની જીવાદોરી સમાન બનાસ નદી સૂકી ભટ્ટ જોવા મળી રહી છે. દાંતીવાડા ડેમના ઉપરવાસ વિસ્તારની વાત કરીએ તો આજે અમારા સંવાદદાતા રામલાલ મીણા દાંતીવાડા ડેમના ઉપરવાસમાં આવેલા ચૌદ જેટલા ચેકડેમોની શું પરિસ્થિતિ છે તેની માહિતી દર્શાવી રહ્યા છે. તો આવો જોઈએ આ અહેવાલ. બનાસકાંઠા જિલ્લાની જીવાદોરી સમાન બનાસ નદી અને તેની પર બાંધવામાં આવેલા દાંતીવાડા ડેમમાં ઓગસ્ટ મહિનો અડધો થઈ ગયો હોવા છતાં હજુ સુધી જોઈએ તેટલું પાણી આવ્યું નથી. ચોમાસાની ઋતુની શરૂઆત થયાને બે માસ જેટલો સમય વીતી ગયો છે અને હવે માત્ર એક મહિનો બાકી છે અને અત્યારે દાંતીવાડા ડેમની પરિસ્થિતિ આવી છે, જેને લઈ આગામી સમયમાં કપરા સમયના એંધાણ જોવા મળી રહ્યા છે. અમીરગઢ તાલુકાની અંદર ગત વર્ષ કરતાં આ વર્ષે જેવો જોઈએ તેવો વરસાદ વરસ્યો નથી, જેને લઈને ધરતીપુત્રોની મુશ્કેલીમાં વધારો થયો છે. વાત કરવામાં આવે અમીરગઢ તાલુકાની અંદર ગત વર્ષે ભારે વરસાદને કારણે અમીરગઢ તાલુકાની અંદર આવેલા સિંચાઈના ચૌદ જેટલા ડેમો ભરાયા હતા. જો કે આ વર્ષની વાત કરવામાં આવે તો આજે આ તમામ ડેમ ખાલીખમ જોવા મળી રહ્યા છે. નહિવત વરસાદને લઈને ખેડૂતોની મુશ્કેલી દિન પ્રતિદિન વધી રહી છે. ચોમાસાની સિઝનને હવે માત્ર એક માસ કરતાં પણ ઓછો સમય બાકી રહ્યો છે, છતાં જેવો જોઈએ તેવો વરસાદ વરસ્યો નથી, જેને લઈને ધરતીપુત્રોમાં મુશ્કેલી જોવા મળી રહી છે. બીજી બાજુ વાત કરવામાં આવે બનાસ નદીની, તો બનાસ નદી ગત વર્ષે આ સમયગાળા દરમિયાન બંને કાંઠે વહેતી થઈ હતી, ત્યારે આ વખતે બનાસ નદી કોરી ધાકોર જોવા મળી રહી છે અને તેનું કારણ છે ઉપરવાસમાં થયેલો નહિવત વરસાદ છે. રાજસ્થાનમાં ગત વર્ષે ભારે વરસાદના કારણે બનાસ નદી બેથી ત્રણ વખત બંને કાંઠે વહેતી થઈ હતી, જ્યારે આ વખતે રાજસ્થાનની અંદર પણ નહિવત વરસાદના કારણે બનાસ નદીમાં ધાકોર જોવા મળી રહી છે, જેને લઈને ખેડૂતો સહિત સ્થાનિકો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. વાત કરવામાં આવે તો વરસાદની, તો વરસાદ જેવો જોઈએ તેવો વરસ્યો નથી, તેના કારણે અમીરગઢ તાલુકાની અંદર જાણે દુષ્કાળ જેવી પરિસ્થિતિના એંધાણ વર્તાઈ રહ્યા છે. તો બીજી તરફ અમીરગઢ તાલુકાના ચૌદ જેટલા જળાશયો છે અને તેમાં નહિવત પાણી જોવા મળી રહ્યું છે, જેને લઈને ધરતીપુત્ર સહિત સ્થાનિકો પણ ચિંતિત જોવા મળી રહ્યા છે. બીજી તરફ વાત કરવામાં આવે તો ગત વર્ષે આ ચૌદ ડેમ પૈકી ડુંગરપુરા દિવાનિયા ડેમ અને કપાસિયા ડેમ બંને ઓવરફ્લો થયા હતા અને બાકીના જળાશયો છે તે છલોછલ ભરાયા હતા, જેને લઈને ધરતીપુત્રોમાં ખુશી જોવા મળી હતી. પરંતુ આ વખતે જેવો જોઈએ તેવો વરસાદ થયો નથી અને તેને લઈ અમીરગઢ તાલુકાના જળાશયોમાં પણ જોઈએ તેટલું પાણી આવ્યું નથી. જે નદી નાળાઓ છે તેમાં પાણીની નહિવત આવક થઈ છે, જેને લઈને ધરતીપુત્રો તેમજ સ્થાનિકો પણ વરસાદની મીટ માંડીને બેઠા છે. મેહુલિયા હવે તો મન મૂકીને વરસો અને નદી નાળા અને જે ડેમો છે તે ઓવરફ્લો થાય તો ધરતીપુત્રોમાં ખેતી કરવામાં સરળતા રહે તેવું ધરતીપુત્રો ઈચ્છી રહ્યા છે.
સમગ્ર ગુજરાતની અંદર વાત કરવામાં આવે તો અમદાવાદ સહિત જે મોટા શહેરો છે તેમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. તો બીજી તરફ રાજસ્થાનની અંદર પણ વાત કરવામાં આવે તો રાજસ્થાનના જયપુર સહિતના સ્થળો છે ત્યાં ધોધમાર વરસાદ પડી રહ્યો છે. પરંતુ બનાસકાંઠા જિલ્લાના અમીરગઢ તાલુકાની વાત કરવામાં આવે તો અમીરગઢ તાલુકાની અંદર નહીવત વરસાદને કારણે ધરતીપુત્રો મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે. તો બીજી તરફ અમીરગઢ તાલુકામાં આવેલ ચૌદ જેટલા જળાશયો અત્યારે નહીવત પાણી જોવા મળી રહ્યું છે, જેને કારણે ધરતીપુત્રો સહિત તાલુકાવાસીઓમાં મુશ્કેલી જોવા મળી રહી છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો બનાસ નદીની, તો બનાસ નદી ગત વર્ષે બંને કાંઠે બેથી ત્રણ વખત વહેતી થઈ હતી, ત્યારે આ વર્ષની વાત કરવામાં આવે તો અત્યારે બનાસ નદી કોરી ઢાકોર જોવા મળી રહી છે, કારણ કે ઉપરવાસમાં રાજસ્થાન નહીવત વરસાદને કારણે પણ બનાસ નદી કોરી ઢાકોર જોવા મળી રહી છે. તો બીજી તરફ અમીરગઢ તાલુકાના ધરતીપુત્રો વરસાદની મીટ માંડીને બેઠા છે. અમીરગઢ તાલુકાના જે ચૌદ જળાશયો આવેલા છે તે ડુંગરપુરા દિવાનિયા સિંચાઈ ડેમ, બાલુંદ્ર ડેમ સિંચાઈ ડેમ, ગંગાસાગર સિંચાઈ ડેમ, સોનવાડી સિંચાઈ ડેમ, કપાસિયા સિંચાઈ ડેમ, કાળી માટી સિંચાઈ ડેમ, ઝાંઝરવા સિંચાઈ ડેમ, ઢોલિયા સિંચાઈ ડેમ, નીચલો બંધ સિંચાઈ ડેમ, ટાઢોળી સિંચાઈ ડેમ, કાનપુરા સિંચાઈ ડેમ, હાથિંદ્રા સિંચાઈ ડેમ જેવા તમામ જળાશયો અત્યારે ખાલી છે. ત્યારે લોકો આશા રાખી રહ્યા છે કે હવે જે ચોમાસાનો એક મહિના કરતાં પણ ઓછો સમય બાકી રહ્યો છે એમાં આ જળાશયો ભરાય તો આગામી સમયમાં બનાસકાંઠા જિલ્લા પર તોળાઈ રહેલું સંકટ દૂર થશે.
અમીરગઢ તાલુકાની અંદર ગત વર્ષ કરતી આ વર્ષે જેવો જોઈએ તેવો વરસાદ વરસ્યો નથી, જેને લઈને ધરતીપુત્રોમાં મુશ્કેલી જોવા મળી રહી છે. વાત કરવામાં આવે અમીરગઢ તાલુકાની, જો અમીરગઢ તાલુકાની અંદર ચૌદ જેટલા ડેમો આવેલા છે, જે સિંચાઈના ડેમો છે. જે સિંચાઈના ડેમો પૈકી અત્યારે અમે જે ડુંગરપુરા દિવાનિયા ડેમ ખાતે અમે ઉપસ્થિત છીએ. આપ જોઈ શકો છો કે આ ડુંગરપુરા દિવાનિયા ડેમ છે તે ગત વર્ષે ઓવરફ્લો થયો હતો, ત્યારે આ વખતે આ વખતે આ ડેમ છે તે ખાલી ખમ જોવા મળી રહ્યો છે. અમીરગઢ તાલુકાના જે ચૌદ પૈકી બે ડેમો છે તે ગત વર્ષે જે ડુંગરપુરા દિવાનિયા ડેમ અને કપાસિયા ડેમ બંને ઓવરફ્લો થયા હતા, ત્યારે બાકીના જે બાર જેટલા જે જળાશયો જે ડેમો છે તે પાણીથી છલોછલ ભરાયા હતા, જેને લઈને ધરતીપુત્રો ખુશીથી ઝૂમી ઉઠ્યા હતા. ત્યારે અત્યારે આ વર્ષે જો વાત કરવામાં આવે તો નહીં નહીવત વરસાદના કારણે આ ડેમો ખાલી ખમ પડ્યા છે, જેને લઈને ધરતીપુત્રોમાં મુશ્કેલી જો મુશ્કેલીમાં વધારો થયો છે. તો બીજી તરફ બનાસ નદીની જો વાત કરવામાં આવે તો બનાસ નદી ગત વર્ષે બે થી ત્રણ વખત બંને કાંઠે વહેતી થઈ હતી, ત્યારે આ વખતે હજુ બનાસ નદી કોરી ઢાકોર જોવા મળી રહી છે, જેને લઈને ધરતીપુત્રો સહિત સ્થાનિકો પણ મુશ્કેલીનો નો સામનો કરી રહ્યા છે. Ramlal Meena, B K news channel, Amirgadh.